અસલામ વાલેકુમ. કેમ છો બાળ મિત્રો? આપણી શાળાનું નામ સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી, ધોરણ સિનિયર કેજી, વિષય ગુજરાતી. બાળકો, આજે આપણે વિષયાંગમાં પાના નંબર આડત્રીસ, ઓગણચાલીસ અને ચાલીસ પર લેખન કાર્ય કરીશું. ચાલો બાળકો, આપણે સૌથી પહેલાં પાના નંબર આડત્રીસ પર વાક્ય વાંચો અને લખોનું લેખન કાર્ય કરીશું. બાળકો જુઓ, આ શું લખેલું છે? હું વાંચીને બતાવું છું બાળકો, તમે પણ મારી સાથે વાંચો. કાજલ ભણ. કને કાનો કા, જને કહીને જ, લને કહીને લ, કાજલ. ભને કહીને ભ, અણને કહીને અણ, ભણ. કાજલ ભણ. બાળકો, અહીંયા લખેલું છે, આના જેવું જ વ્યવસ્થિત સારા અક્ષરે આ લાઈનમાં પણ લખવાનું છે. જુઓ બાળકો, લખાયું ને? ચાલો હવે બીજું. અને કહીને અ, લને કહીને લ, કને કાનો કા, અલકા. ગને કહીને ગ, અણને કહીને અણ, ગણ. અલકા ગણ. બાળકો, તમારે વાક્ય વ્યવસ્થિત અને સારા અક્ષરે લખવાના છે. કને કહીને ક, મને કહીને મ, અણને કાનો અણ, કમરા. લને કહીને લ, ખને કહીને ખ, લખ. કમલા લખ. બાળકો, તમારે આખા પાના પર વ્યવસ્થિત સારા અક્ષરે લખવાના છે. ચાલો બાળકો, હવે આપણે પાના નંબર ઓગણચાલીસ પર લેખન કાર્ય કરીશું. ઓગણચાલીસ પર, પાના નંબર ઓગણચાલીસ પર ખાલી જગ્યા પૂરો છે. જુઓ બાળકો, આ શું લખેલું છે? કને કાનો કા. કને કાનો કા પછી શું આવશે? ખને કાનો ખા. જો આ શું છે? ખાલી જગ્યા છે ને? કને કાનો કા લખેલું છે, એની બાજુમાં કંઈ નથી લખેલું હતું. આપણે અહીંયા લખવાનું છે ખને કાનો ખા. ચલો હવે આ શું આવશે? ખને કાનો ખા પછી ગને કાનો ગા. ગને કાનો ગા પછી શું આવશે? ઘને કાનો ઘા. ઘ ઘનો ગો. આપણે કેવી રીતે વાંચીશું? ઘને કાનો ઘા. પછી શું છે? ચને કાનો ચા. ચને કાનો ચા પછી શું આવશે? છને કાનો છા. છેલ્લે પહેલી લાઈનમાં શું લખેલું છે? જને કાનો જા. ચલો હવે બીજી લાઈન. જને કાનો ઝા. જને કાનો ઝા પછી શું આવશે? તને કાનો ટા. તને કાનો ટા પછી શું છે? થને કાનો થને કાનો થા પછી શું આવે? ડને કાનો ડા, ડ ડબ્બાનો ડ, ડને કાનો ડા, ડને કાનો ડા પછી શું આવશે? ઢ ઢગલાનો ઢ, ઢને કાનો ઢા, ઢને કાનો ઢા પછી શું આવે? અણને કાનો અણા, અણને કાનો અણા પછી શું આવશે? તને કાનો તા. અહીંયા બીજી લાઈન આપણી પૂરી થાય છે. અહીંયા તને કાનો તા લખેલું છે. ચાલો હવે ત્રીજી લાઈનમાં જઈએ. થને કાનો થા, ઠ ઠ ઠ લખેલું છે. થને કાનો થા પછી શું આવશે? કોઈને ખબર છે? બોલો બોલો, ચાલો હું તમને બતાવું છું. થને કાનો થા પછી શું આવશે? ડને કાનો દા, ડને કાનો દા પછી અહીંયા શું લખેલું છે? ધ ધજાનો ધ. આપણે કેવી રીતે વાંચીશું? ધને કાનો ઢા, ધને કાનો ઢા પછી શું આવે? નને કાનો નામ, નને કાનો નામ પછી અહીંયા શું લખેલું છે? પને કાનો પા, પને કાનો પા પછી શું આવશે? ફને કાનો ફા, ફને કાનો ફા, ફને કાનો ફા પછી શું આવે? બને કાનો બા, બને કાનો બા પછી શું આવશે? અહીંયા લખેલું જ છે. ભને કાનો ભા, ભને કાનો ભા પછી શું આવે? મને કાનો મા. આપણે અહીંયા મને કાનો મા લખીશું. હવે શું લખેલું છે? યને કાનો યા, યને કાનો યા પછી શું આવશે? અહીંયા ખાલી જગ્યામાં આપણે કયો મૂળાક્ષર લખીશું? રને કાનો રા, રને કાનો રા પછી શું આવશે? લને કાનો લા. જો અહીંયા લને કાનો લા લખે લખેલું છે. લ લખોટીનો લ, લ લખોટી પછી શું આવશે? વ વહાણનો વ. પણ અહીંયા આપણે કાનો વાળો કાનો વાળો ખાલી જગ્યા કરી રહ્યા છે, એટલે આપણે અહીંયા વને કાનો વા લખીશું. વને કાનો વા. સને કાનો સા. કયો સ છે? મીંડાવાળો સ. શને કાનો સા પછી શું આવશે? સ ષટકોણનો સ. સને કાનો સા, સને કાનો સા પછી શું આવશે? સ સસલાનો સ. અહીંયા આપણે બાજુમાં કયો મૂળાક્ષર લખીશું? સને કાનો સા, હને કાનો હા, હને કાનો હા પછી શું આવશે? અણને કાનો અણા અને શને કાનો સા અને યજ્ઞને કાનો અજ્ઞાત અહીંયા લખેલું છે. બાળકો, ખાલી જગ્યા તમારે વ્યવસ્થિત લખવાની છે. ચાલો બાળકો, હવે આપણે પાના નંબર ચાલીસ પર લેખન કાર્ય કરીશું. ચિત્ર ઓળખી નામ લખો. પાના નંબર ચાલીસ પર કયા ચિત્રો છે આપણે જોઈએ. ચાલો, આને શું કહેવાય? કોઈને ખબર છે? આ શું છે? ધજા. આપણે કેવી રીતે લખીશું? ધને કઈ નહીં ધ, જને કાનો જા, ધજા. આને શું કહેવાય? ધજા.
ચાલો, એની નીચે કયો મૂળાક્ષર, કયું ચિત્ર છે? ગાજર. આને શું કહેવાય બાળકો? ગાજર. આ ખાનામાં આપણે શું લખીશું? ગને કાનો ગા, જને કઈને જર અને કઈને ર, ગાજર. ચાલો બાળકો, આ શાનું ચિત્ર છે? સાયકલ. આ શું છે? સાયકલ. આપણે ખાનામાં કયો કયો ચિત્ર નામ લખીશું? સાયકલ. સને કાનો સને કાનો સા, યને કઈને ય, કને કઈને ક, લને કઈને લ, સાયકલ. ચલો બાળકો, હવે કયું ચિત્ર છે? કાતર. કને કાનો કા, તને કઈને તર અને કઈને ર, કાતર. બાળકો, તમને સ્કૂલમાંથી ગુજરાતી ચોપડી આપી છે, એમાં પાના નંબર આડત્રીસ, પાના નંબર ઓગણચાલીસ અને પાના નંબર ચાલીસ પર વ્યવસ્થિત સારા અક્ષરે ઘરકામ અને વરકામ કરવાનું છે. ચાલો બાળકો, હવે આપણે આવતા તાસમાં મળીશું. અલ્લાહ હાફિઝ.